vadodara શહેરમાં દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે નવરાત્રિના પાસમાં રાહત દરે અને ફરીથી શરૂઆત કરવામાં આવે તેવી માંગ જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરના ગરબા આયોજકો પોતાના પાસ રૂપિયા વધારો કરવામાં આવ્યો હતો, જેને લઈને સામાન્ય વિદ્યાર્થીઓને પાસ લેવા ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જેથી આજે દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા તથા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે આગામી સમયમાં પાસના રૂપિયામાં રાહત આપવામાં આવે. જો રાહત આપવામાં નહીં આવે તો કમિશનર અને ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. જો આ નિર્ણય અંગે રજૂઆત સાંભળવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ગરબા આયોજકોને ત્યાં જઈને પૂતળા દહન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
જેવી રીતે vadodara ના જે ગરબા છે તે વિશ્વવિખ્યાત ગરબા છે અને અહીંયા લોકો ગુજરાત બહારથી પણ અહીંયા રમવા માટે આવતા હોય છે. તમે જોશો કે એ જે પણ ગરબા અહીંયા આયોજકો કરાવતા હોય છે એ એનજીઓના નામ પર, ટ્રસ્ટના નામ પર અને જે બી સરકારી જમીનો છે તેના 1 રૂપિયાના ભાડાના પેટે આ લોકો ગરબા કરાવતા હોય છે. પણ જ્યારે પાસની વાત આવે ત્યારે આ મોંઘાથી મોંઘા અહીંયાના નગરજનોથી આ લોકો ચૂકવણી કરતા હોય છે અને એ અમાઉન્ટ 5500 6000 સુધીની હોય છે. તમે ગયા વર્ષે પણ જોયું હશે કે બ્લેકમાં પાસ અહીંયા વેચાયા હતા અને એ બ્લેકના પાસ જ્યારે ખબર પડી કે અંદરના આયોજકો દ્વારા જ આ વસ્તુ કરવામાં આવી હતી. એટલે ઘણી બધી એવી વાતોનું છે જે એનું મિસમેનેજમેન્ટ અહીંયા થતું હોય છે. જે મેઇન મુદ્દો હતો, આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે, તે રજૂઆત એવી હતી કે જે બી વિદ્યાર્થીઓના પાસ હોય તેમાં જે કન્સેશન અપાતું હોય છે તે ફરીથી ચાલુ કરવામાં આવે, કેમ કે જે અહીંયાના લાલચુ ગરબા આયોજકો છે તેમના દ્વારા કન્સેશનની જે શરૂઆત છે તે કરવામાં આવી હતી, પણ તે ક્યારે શરૂ થયા અને ક્યારે પત્યા તે કોઈ વિદ્યાર્થીને જાણ નથી. એટલે અવારનવાર જે આજુબાજુની યુનિવર્સિટીઓ છે, એમએસ યુનિવર્સિટી છે, ત્યાંથી વિદ્યાર્થીઓ રોજ અમને આવે છે અને કહે છે કે કન્સેશનની પાસ શરૂઆત કરવી જોઈએ, કારણ કે જે બી વિદ્યાર્થી ભણવા જતા હોય છે તે એક અભ્યાસ કરતો વિદ્યાર્થી હોય છે અને આટલા મોટા પૈસા આટલા ભાગરૂપે તે આપી શકતો નથી. તેને ધ્યાનમાં રાખીને આજરોજ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે સાથે રહીને અહીંયા રજૂઆત કરી છે કે જે કન્સેશન પાસ વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવામાં આવ્યા હતા અને જે હાલની તારીખમાં બંધ થઈ ગયા છે તે ફરીથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે કન્સેશન પાસ પર અપાય છે તેની શરૂઆત ફરીથી કરવામાં આવે. અને જો આના પર યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આવનારા દિવસમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ખૂબ મોટા પાયા પર કમિશનર જોડે પણ જશે, કલેક્ટરશ્રી પાસે પણ જશે અને આ જે બી આયોજકોની ઓફિસ છે ત્યાં પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરશે.
vadodara શહેરમાં જે નવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે એમાં સૌથી મોંઘા પાસ ગરબા આયોજકો દ્વારા વેચવામાં આવે છે, જેના કારણે vadodara શહેરમાં રહેલી જેટલી પણ યુનિવર્સિટીઓ છે અને કોલેજો છે એના વિદ્યાર્થીઓને 50% કન્સેશનમાં જે પાસ આપવા જોઈએ આપવામાં આવતા નથી. એ લોકો સામાન્ય જનતાને જે પાસ વેચે છે એ જ ભાવે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો અમારી બે હાથ જોડી દરેકે ગરબા આયોજકને વિનંતી છે કે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે બાકી રહી ગયા હોય એમના યુનિવર્સિટીના અને કોલેજોના I card દ્વારા એ લોકોને 50% રાહત આપીને પાસ આપવામાં આવે તથા vadodara શહેરની મહિલાઓ જે નવરાત્રિની એક શાન હોય છે, vadodara શહેરની દરેકે દરેક ટ્રસ્ટના ગરબા જે જે જગ્યાએ જતા હોય છે ત્યાં મહિલાઓ જતી હોય છે, પણ આ લોકો એમાં પણ કન્સેશન આપતા નથી. અત્યારે તમે જુઓ કે 2100 રૂપિયા, 1500 રૂપિયા મહિલાઓ માટેના પાસ પણ જે આજથી 2-5 વર્ષ પહેલાં જે પુરુષોના પાસની જે કિંમત હતી એટલી કિંમત અત્યારે મહિલાની કરી દીધી છે. તો અમે વિનંતી કરીએ છીએ કે વિદ્યાર્થીઓના પાસમાં 50%નો ઘટાડો કરવામાં આવે તથા મહિલાઓને જે છે એ પાસમાં રાહત આપવામાં આવે.